નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા ICDS વિભાગમાં ચાલતી લાલિયાવાડીએ હવે હદ વટાવી છે. અધિકારીઓ અને કર્મચારીઓ ઉઠા ભણાવવામાં આવે તો ટ્રેન થઈ ગયા છે. વાત ન પૂછો, લોકોને હાલાકી છે એમાં શું મળે છે? અરવલ્લી જિલ્લામાં રાશન કાર્ડ કેવાયસી માટે કચેરીઓમાં લોકોની લાઈનો જામી છે, પરંતુ લોકોને સંતોષકારક જવાબ મળતો નથી. સવાલો ઉઠે છે. ભિલોડા સીડીપીઓ કચેરી ખાતે લોકો આધાર અપડેટ માટે જાય છે અને અરજદારોના આક્ષેપ છે કે સવારે 6 વાગ્યે બોલાવવામાં આવે છે કે કેમ સવારે 6 વાગે બોલાવવામાં આવે છે કે કહેવામાં આવે છે, શું સવારે 6 સીડીપીઓ કચેરીની આધાર શાખા ખુલી જાય છે જેવા અનેક સવાલો ઉઠ્યા છે. છેલ્લા એક મહિનાથી જો આધાર અપડેટ ન થતું હોય તો બીજી શું વાત કરવી, એક સવાલ છે. સાંભળો શું કહ્યું આધાર અપડેટ માટે ગયેલા મહિલાએ. Reporter Hitendra Patel, News7India, Aravalli.
શામળાજીથી બોલું, સુમિત્રાબેન ભગોરા, નરેશભાઈ અતુલભાઈ. હું 4 દિવસ પહેલાં આવી હતી તો ના પાડતા, આજે આવી, આજે ના પાડે છે. તો હવે
તમને ના કેમ પાડવામાં
ના કેમ પાડવામાં આવે છે?
આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા તમે?
હા, આધાર કાર્ડ.
શું કીધું તમને?
આજે ના પાડી.
શું કીધું પણ તમને?
કાલે આવજો.
કાલે આવજો. કેટલા દિવસથી આવો છો આપ?
મહિના પહેલાં આવી તોય ના પાડતા, કાલે આવી તોય ના પાડતા, આજે આવી તોય ના પાડતા.
ના પાડતા.
મારું નામ ગામેતી સંગીતાબેન રાજુભાઈ છે, ગામ ચોરીમાલા. સવારે લેડીઝોને સવારે આવી જવાનું, તો લેડીઝો થોડી સવારે હાજર થઈ જાય છે.
આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તમને કેટલા વાગે બોલાવે છે સવારે?
સવારે 6 વાગે બોલાવે છે. તો
પછી શું કેવું થાય છે?
એ સવારે 6 વાગે આવી જવાનું એમ કહે છે. સવારે 6 વાગે કે કઈ રીતે ટાઈમ મળી જાય અમને?
તમે કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
હું તો એમ તો અઠવાડિયાથી છું, એક અઠવાડિયાથી. આજે 3થી 4 દિવસ થઈ ગયા છે. તો અહીંયા ભીડ છે, ભીડ હોય ને અંદર જ્યાં ભીડ તો હોય જ ને.